મહાદેવ હર અને જય દ્વારકાધીશ. નવા વ્લોગ વિડીયોની માલિપા સ્વાગત કરું છું તમારું બધાનું. જાજા દિવસ પછી ફરી પાછો વ્લોગ આપણે શરૂઆત કરી દીધી છે, એ પણ સવારની ઠંડીમાં સવારના આઠ વાગ્યામાં આપણો વ્લોગ શરૂ કરી દીધો છે. આ આપણી બાજુમાં જ ઊભી પણ કાંઈક બોલે તો બોલો બોલો.
બધાને જય માતાજી. નવા વ્લોગમાં બધા મજામાં જઈશું અને અમે મજામાં છીએ. અને અમારે ગાય એક વિવાણી છે, નાનું એવું બધું છે. હાલો તમને બતાવું, વાસળી આવી છે.
હા,
હા,
એ રામ રામ, કુદકા માર.
એને અમારે ઢોર બહુ ગમે એટલે એના ઢોર હોય ને ના બેહવાનું, એટલે એને અમારે પાસે સીડિયા લઈને બેઠા. અને જો હવે આ નથી અને આવડી આ વિવાણી છે અને એનું બધું અહીંયા કોથળામાં પૂરી દીધું છે.
ઠીક એવું છે
છે ને નાની
ભાઈ. દેશી વાસળી જોઈજો, મસ્ત મસ્ત.
જો, અને એને ટાઈટ આવે ને એટલે કોથળા ઓઢાડી દીધું, સ્લાવ પાછો ઓઢાડી
એમ તો બધું આમ ઢાકેલું જ છે, પણ તેમ છતાં
દીધું. ઊભી થઈ ગઈ, ઊભી થઈ ગઈ.
વાહ વાહ,
જોઈ
થોડ કૂદકા માર અલગ કરે.
લે, ઊભી કરું.
આ લાવે છે ને
જો એક આ નહીં, એક આ નહીં,
બે પણ નહીં.
બે માં નહીં.
હમ વાહ ભાઈ વાહ,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ ઢોર છે.
નવી ઢોર છે. દૂધના
એક બે ત્રણ ચાર,
ચાર દૂધના.
ચાર દૂધના એટલે એના ત્રણ વાસરું છે. એક નાની મરી ગઈ વાસરી,
હમ એક મુચ્ચું થઈ ગઈ એ આની બદુડી. વાહ ભાઈ વાહ.
એટલે ત્રણ નાની છે.
અને બીજું કામ શરૂ છે અત્યારે આપણે. જો અહીંયા છે ને આટલું એક બીજું, ઠંડી બહુ વધારે પડી રહી છે અને ઢોર પણ આપણે વધી ગયા છે અને મોટા ફરજામાં તો પાલો ભરી દીધો છે, એટલે બધા પશુ આપણે આમાં નથી હમાતા, એટલે આમાં એવું શરૂ કર્યું છે. જો આ આખો ફરજો છે ને એ આખો નીણનો ભરી દીધો છે. પછી આ ફરજામાં પશુ આપણે નથી હમાતા, એટલે બહાર આપણે જો ખાપા ખોડીને શરૂ કર્યું છે બીજો એક સાયો કરવાનું આવી રીતનું. જો
અને થોડા થોડા રૂવાડા અહીંયા હોત થોડા થોડા
બોલ બોલ.
ડોકે થોડી થોડી છે એમ.
હા વાહ
વાસળી છે, વાસળી.
વાહ ભાઈ વાહ,
નાની ક્યાં જવું છે?
હા, નહીં નહીં, આપણે
આ બધા ખોટા હે.
એ બધા ખોટા છે. હા, એટલે માં એને માની ખબર પડી ગઈ એને ડોહી.
અય માસી છે, માસી છે.
એની માસી હારે મેળ આવી ગયો એનો.
માસી તાર મમ કરવા જશે
આ ભૂરાને હે ને બદુડા બધા બહુ ગમે કા, બધા બધું ગમે ને તને.
તું રાખ. હાલ ભાઈ,
લઈ લે,
ચાલ લે
જો એ હાલ
હો લે.
જાવ,
એને સોટી ચાલી લીધો, એને બહુ ગમે,
ઓલું એને રખડે છે.
હાલ.
એને કી બહુ ગમે નાના વાસરું એટલે જો ભાઈ.
બધા ઢોર એને એટલા જ ગમે.
આ એ નહીં, એ એ દાદી માસી.
એ દાદીમાં છે, દાદીમાં માસી માસી નથી થતા.
દર્દીમાં મારશે.
એ માસી દીજ છે.
દાદીમાં માસી,
એક તો માસી કર્યા પછી બધા માસી નું લગા.
દાદીમાં હોય ને
જો
આના બહુ જ ગમે નાના નાના.
જો એની માં આમ થઈ ગઈ છે, રાઈડ નાખવા મળી છે. હાલો
બંધ્યો.
વાહ, હાલો એક થંબનેલ ફોટો પાડી લઈએ ફટોફટ. હા લો મિત્રો, ભાઈ તૂટલ ફાટલ ડીએનજી કોટ પહેરીને અત્યારે જો અહીં ખડની ગાંઠડી લેવા આવ્યો છું, કેમ કે મારા મમ્મી અને આ કેરની ખડ વાઢે છે. અને ખડ હું કામ વાઢે છે શેલામાંથી, કેમ કે આજે અમારે ઓલું જે ઢોર માટે ઓલું સાયો કરવું હું ને થોડોક ઓથ ઓથ, એટલે ઠંડી ન લાગે એટલા માટે, તો એની માથે ખડ નાખવા માટે આ વાઢે છે. જો વાહ ભાઈ વાહ, જબરું શેલું છે અને બે ચાર ગાંહડી વાઢવાની છે, વાઢે છે. ને કા
એટલે બે ઈંડા મસ્ત ના લાવ બતાવ,
છે બે ઈંડા. હેલો
મસ્ત મસ્ત નો જાય એમ ખડ વાટતી હતી ના આવો હિંગોરો હે ને એમાં મસ્ત ના ઈંડા હે બે સફેદ કલર ના.
હોલીના
હોલ બે ત્રણ તીરખા હે એટલે કદાચ તો હોલીના જ હોઈ શકે, પણ હરખું બતાવશે. જો બતા જો કેવા મસ્ત મજાના હે, તમે બધા પણ જોઈ લો.
ગુડ મોર્નિંગ દોસ્તો, બીજો દી ઉગી ગયો અને બીજા દિવસના મહાદેવ મહાદેવ. ભાઈ આજે હું ક્યાં છું જોજો, નાળિયા માથે ચડી ગયો છું. મને કાંઈક નવીન વાત હોય ત્યારે તમારો ભાઈ નાળિયામાં ચડ્યો હોય તો જોઈ લો ભાઈ, આ કામ શરૂ છે. સવાર સવારમાં આપણે કામ શરૂ કરી દીધું છે. જો માથે ખડ નાખી દીધું છે. અને કાલે કહેતા હતા આપણે ચાપરું બનાવવાનું છે નાનું એવું દેશી રીતે, તો આપણે બનાવી નાખ્યું છે. પતરા સાથે બીજું એટલું આ દસક ફૂટ જેવું જોઈન્ટ કરી દીધું છે. જો સુપર ડુપર મસ્ત, વાહ ભાઈ વાહ. હવે આપણે બધા પશુ કમ્પ્લીટ રીતે હામી જાય અને ઠંડી ન લાગે, કેમ કે અત્યારે ઠંડીનું પ્રમાણ વધારે છે. અને જો આવી રીતે દેશી રીતે ભાઈ બનાવી નાખ્યું છે. હવે હું તમને બાકી બધું નીચે જઈને બતાવીશ. આટલું બધું ફરજો ગોડાઉન હોવા છતાં આપણા પશુ નથી હામતા, એટલા માટે જો આવી વ્યવસ્થિત કરી. અને હામવાની વાત તો એટલે કે દેશી રીતે તમને કહું ને તો આપણા બધા પશુને ઠંડી લાગે છે, એટલે આની નીચે બધા બાંધ્યા હોય ને તો ઠંડી ન લાગે. ઓકે, મળવી હાલો.
હાલો મિત્રો, જો અમારે મસ્ત મજાનું ગોડાઉન થઈ ગયું છે. જો કાલ પમદીના કરતા હતા, ત્રણ દિવસ થયા ત્યારે થઈ ગયું છે મસ્ત મજાનું. હાલો તમને બતાવી બરાબર. જો અહીંથી શરૂ કર્યું હતું ને ત્યાંથી હાલ આવો, આય થઈને આય આય લગન બનાવ્યું છે સામેથી આટલું, અને ઉપર નાખ્યું છે ખડ અને લુગડું ને માથે બાંધી દીધું છે. હાલો આ બાજુ જો ગાયોને પણ આ બાંધ બાંધી દીધી છે.
લગાતાર ત્રણ દિવસની મહેનત પછી આપણું કામ થઈ ગયું છે સફળ. કેમ કે ત્રણ દિવસ મહેનત કરી એટલે કે અઢી ત્રણ દિવસ મહેનત સતત કરી છે આપણે, ત્યારે આપણું કામ પૂરું થયું છે. કેમ કે ઠંડીનું પ્રમાણ વધારે હોવાથી આપણે પશુ પણ ઘણા છે, નવ દસ પશુ છે આપણી પાસે, એટલે થોડીક વ્યવસ્થા સારી એવી હોવી જોઈએ. તો આ બાજુથી વધારે પવન આવે છે ને, એટલે જો આ એકદમ પૂરેપૂરું આડું જ કરી દીધું છે. જો
અત્યારે લગન વાઢવા જતા ને બાંધતા ને વાઢવા જતા ને બાંધતા તો પેક થઈ ગયું છે ને. જો આ બધું જ કસરો પડ્યો છે, બધોય વાળવાનો છે. જો અને મારે ભૂરા ફોન લેવો છે
ફોન લેવા નો નો હેલો ગાઈસ કહી દે, લે લે લે.
અને પાછળ બાંધવાનું છે.
હાલો મિત્રો,
જો બા અંધાડે છે કોથળા અને પછી.
મારા બા આ બાજુ હંધાડે છે કોથળા, કેમ કે આપણે જો પાછળ બાંધવાના છે થોડાક વ્યવસ્થિત, કેમ કે કામ વ્યવસ્થિત હોવું જોઈએ. જો આ પાછળ આવી રીતે જો આપણે ઉનાળામાં પવન વધારે હોય, ચોમાસામાં પવન વધારે હોય ને, એટલે ખુલ્લે ખુલ્લું બધું આમ પવન યો જાય, એટલા માટે આપણે ખોલા મૂકેલા છે. તો અત્યારે એમને ઢાંકવા પડે, કેમ કે શિયાળામાં ઠંડી વધારે પડે, તો આવી રીતની થોડીક સુવિધા કરવી છે. એટલે મારા બા થોડા કોથળા તૈયાર કરે છે. બાકી આપણે પશુ જો ત્યાં ત્રણ વાગ્યા છે દિવસના, એટલે જો આવું કંઈક છે, પાલો ખાય છે અમુક અમુક પશુ. જો આવી રીતે કંઈક મસ્ત મજાની વ્યવસ્થા કરી નાખી સુપર, કાંઈ ન ઘટે ભાઈ. દેહી દેહી આમાં હવે ઠંડી ન લાગે, ક્યાં ઠંડી ન લાગે ને? જો વાહ ભાઈ વાહ, બઢિયા થઈ ગયું ને મસ્ત. ચાલો મિત્રો, નાય નાખ્યા મસ્ત મજાના. અને અત્યારે જો ભાઈ, અત્યારે મારા પપ્પા આવી ગયા છે જસદણથી ને આ છે રસકો, ત્રણ કિલો લાવ્યા રસકો. અને આ હુવાદાણા, ટોપરું, આ ગાજર, આ શું કહેવાય,
અડદનો લોટ આપણા હારું.
અડદનો લોટ અડદિયા બનાવવા માટે, આ બે કિલો ખાંડ, આ છે ગોંદર, આ છે કાજુ, આ છે બદામ, આ છે કિસમિસ, આ છે ગુડ ગોળ, અને આ છે જામફળ.
આવડા મોટા.
લઢા લઢા જામફળ છે પણ નથી ભાવતા, મોડા છે. અને તીર્થને રમવાનું રમકડું થઈ ગયું છે.
આમાં થી રમે છે.
અને મારા પપ્પા એક બેટરી બીજી લાયા છે જે આપણે ઝટકામાં વાપરવા માટેની, અત્યારે પંપમાં ફિટ કરે છે. અને એટલે એક ડીઝલનો કેરબો. બાકી બધું આવી ગયું છે. અને વિડીયો જો તમને સારો લાગ્યો તો એટલું જ કેવું છે, વિડીયો જો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ મી. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ, બાય બાય.